મારા બા તા બાજુવાળાએ જવાબ ભાઈ તમારા બા ગુજરી ગયા અને ત્રણ વર્ષ થઈ ગયા છે તમારા બા ગુજરી ગયા અને ત્રણ વર્ષ થઈ ગયા ગુજરી ગયા છે માં મરી ગઈ તો એની આંખમાં આંસુ આવી પણ પડોશી કીધું કે એક કામ કરો ઉભારો તમારા બા જ્યારે બહુ બીમાર હતા ને ત્યારે એણે પત્ર તમારા માટે લખીને આપ્યો હતો એણે કહ્યું ક્યારેય પણ મારો દીકરો મળે ને તો પત્ર મારા દીકરાને આપી દેજો ને એકવાર આ પત્ર મારા દીકરાને આપજો એક ગામડે પાંચ વર્ષનો દીકરો થયો અને પતિ ગુજરી ગયો આ સંસારમાં એક અવસ્થા એવી આવે છે જ્યારે બાળક નાનું હોય અને માં ગુજરી જાય તો એની માં પણ એનો બાપ બને અને ક્યારેક બાપ ગુજરી જાય તો માં એના બાપનો પણ રોલ ભજવે દીકરાને પાલન પોષણ કરી મોટું કરે એને પાટા બંધાવી પેટે પાટા બાંધી પણ દીકરાને ભણવા માટે મજૂરી કરે છે એને ભણાવે છે દીકરો ગામડે ભણ્યો પછી શહેરમાં ભણવા ગયો હોસ્ટેલમાં રહ્યો એક વાર માં એને મળવા ગઈ મળીને આવી થોડા વખત મહિનાઓ પસાર થયા માને પાછી યાદ આવી દીકરાની બહુ યાદ આવીને એટલે મા ફરી પાછી અને હોસ્ટેલે મળવા સ્કૂલે મળવા ગઈ સ્કૂલને છૂટવાનો સમય અને દીકરો બહાર નીકળે એવા સમય માં દરવાજા ઉપર ઊભી માને આમ જોઈ ગયો એકદમ બાવડું પકડીને લઈને ગયો નિશાળથી થોડો દૂર જઈને માને ન બોલવાના શબ્દ બોલ્યો છે તને અહીંયા આવવાનું કીધું કોને હવે તું શું કામ અહીંયા આવી છો તને ખબર છે તું અહીંયા આવે છે એટલે મારા મિત્રો મને એમ કે છે કે કાણીમાનો છોકરો છે આ કાણીમાનો છોકરો છે તું બાડી છો એક આંખે માની એક આંખ ફૂટી હતી એક આંખમાંથી આંસુ નીકળ્યું ભાઈ બેટા તને કેટલા વખતથી થી જોયો નહોતો ને તો મને યાદ બહુ આવતા તારી તને મળવાની ઈચ્છા બહુ થઈ હતી તારા માટે હું ટોપરા પાક બનાવીને લાવી છું મારે ડબ્બો ને આપ્યો ને એની જ સામે માં ના નજર નહીં સામે ડબ્બાનું ઘાક કરી દઉં નથી ખાવા માટે તારો ટોપરા પાક આજ આવી આવી હવે કોઈ આવીશ નહીં મારા માટે બધા મારી મજાક કરે છે મસ્કરી કરે છે આંખનું આંસુ લૂંચતા લુજતા એટલું બોલી હા ભાઈ બેટા તારી કોઈ મજાક કરતું હોય તો હું નહીં આવું તને મળવા નહીં મળું પણ તું આવજો ને વેકેશનમાં હોડતા રડતા વહી ગઈ દીકરો વેકેશનમાં ઓછું જાય છે મોટો થયો માં પૈસા કરે આવે નહીં કોઈ દિવસ સંતાનોના સુખ માટે પોતાનું બધું સુખ છોડે ને એવું જ્યારે હમળાય ત્યારે યાદ રાખવું આ મા બાપ સિવાય આ સંસારમાં બીજું કોઈ એવું નથી કે આપણા સુખ માટે પોતાનું સુખ છોડી શકે પણ કરુણા એ છે આપણા સુખ માટે પોતાના બધા સુખોને છોડીને દુઃખ ને વેઠાને એ મા બાપને આપણે છોડી દઈએ છીએ એને આપણે તરત છોડી દઈએ છીએ મારા યુવાન ભાઈ બહેનોને મારી પ્રાર્થના છે જીવનમાં સુખી થવું હોય ને તો કદાચ તમે કોઈ મંદિરમાં નહીં જાઓ ને તો એકવાર ચાલશે પણ જીવનમાં સુખી થવું હોય તો તમારા જીવતા ભગવાન મા બાપને કોઈ દુઃખી ન કરતા તમને જીવનમાં કોઈ દુઃખી નહીં કરી શકે તમારા હાલતા ચાલતા ભગવાન તમારા મા બાપ છે એને સુખી કરજો એને રાજી રાખવાના પ્રયત્ન કરજો તમને સંસારમાં કોઈ દુખી કરી માં દુખી થઈ ગઈ છે જ્યારે મા બાપ જીવતા હોય ને ત્યારે એની સેવા ખૂબ કરી લેજો એ મૃત્યુ પામશે પછી તમારી પાસે સેવાનો સમય નહીં રહે મા બાપ મરી જશે ને અવસાન થઈ જશે એનું પછી તમારી પાસે એક જ વસ્તુ વધશે ખાલી જેવો જેવો સમય આવશે ને ત્યારે એને યાદ કરીને રોવા સિવાય તમારી પાસે કાંઈ નહીં मारी जनमनी दे नारी माँ मन तारी याद आवे मारी जनमनी दे नारी माँ मन आवे તારીયા મારા મારાણે પાણી પડાવે જો મારી જન્મની દે નારી મને તારી આવે દ મારા પાણે પાણી પઢભી જોરી જનની દેન મને તરીયા એકરો ભણવા ગયો કોલેજમાં ભણતો તો સાથે ભણતી યુવતી સાથે પ્રેમ સંબંધ બંધાયો અભ્યાસ પૂરો થઈ ગયો પત્ર લખ્યા કરતો આવતો નહીં બો મારે આમ છે તેમ છે એટલે હું નહીં આવી શકું તું પૈસા મોકલી દેજે આમ છે તેમ છે કર્યા કરે છોકરીનો બાપ તવંગર હતો એટલે એને પૈસા પણ પૂરા પાડ્યા કરતો તો કોલેજના અભ્યાસ પછી વિદેશ ભણવા જવા માટેની તક મળી છોકરીના બાપાએ કીધું કે મારી દીકરી તારી હારે ભણવા આવશે સાથે પણ તારે તારા મા બાપ પાસે જવાનું નહીં અને લગ્ન કર તો હું તને તને ભણવાના પૈસા આપું લાલચમાં એ ગયો માને ભૂલી ગયો માને પત્ર આવતો બંધ થઈ ગયો મા રોજ જો હો સવાર પડે અને રાહજુન બેહક આ દીકરાનો પત્ર આવશે સાંજ પડે કોઈ સમાચાર ન આવે પથારીમાં પડે બે આંખમાંથી આંસુની ધારા નીકળતા નીકળતા માં સૂઈ જાય આમ નામ કરતા કરતા વર્ષો વીતી ગયા દીકરાએ પોતાની સાથે રહેલી એ સ્ત્રી સાથે લગ્ન કર્યા મોટો ઓફિસર બની ગયો દીકરાની ઘરે દીકરાઓ થઈ ગયા પણ કોઈ દી માને યાદ નહોતો કરતા ખૂબ સમય વ્યતીત થઈ ગયો ગામમાં જે પ્રાથમિક શાળામાં ભણ્યો હતો ને એ પ્રાથમિક શાળાના સંચાલકોએ એક કાર્યક્રમ રાખેલો કે ભૂતપૂર્વ છાત્રોનું સન્માન કરવું એમાં આ માણસનું નામ હતું એટલે એને પત્ર મોકલ્યો એટલે માણસે જવાનું નક્કી કર્યું કે લાવને ને ગામડે આવું બધું છે તો જતો આવું ગામડે ગયો સન્માન થયું કાર્યક્રમ પતાવીને જ્યારે નીકળે છે થયું કે લાવને એકવાર માને મળતો તો જાવ જયારે તો એ ઓરડી આવે છે તો દરવાજે તાળું મારેલો બાજુમાં પૂછ્યું બાજુવાળાએ જવાબ ભાઈ તમારા બા ગુજરી ગયા અને ત્રણ વર્ષ થઈ ગયા છે તમારા બા ગુજરી ગયા અને ત્રણ વર્ષ થઈ ગયા ગુજરી ગયા છે માં મરી ગઈ તો એની આંખમાં આંસુ ના આવ્યું પણ પડોશી કીધું કે એક કામ કરો ઉભારો તમારા બા જ્યારે બહુ બીમાર હતા ને ત્યારે એણે પત્ર તમારા માટે લખીને આપ્યો હતો અને એને કીધું હતું ક્યારેય પણ મારો દીકરો મળે ને તો પત્ર મારા દીકરાને આપી દે હું પત્ર તમને આપું લાવો ને દીકરાના હાથમાં પત્ર આવ્યો પત્ર ખોલીને વાંચે છે ઉપર લખ્યું હતું મારા વાલ સોયા એક શબ્દ વાપર્યો હતો મારો અંતરનો રાજી મારો કાળજાનો ટુકડો ભાઈ તારા બાપુજી ગુજરી ગયા પછી મેં કાળી મજૂરી કરીને તને બનાવ્યો ગણાવ્યો તો ભણવા માટે વિદેશ જતો રહ્યો તે લગ્ન કર્યાના મને સમાચાર મળ્યા હતા તારી ઘરે સંતાનો થયા મને સમાચાર મળ્યા પણ બેટા હું તારા દીકરાઓને રમાડી ન શકી ક્યારે પણ વાંધો નહીં પણ તારી માં તને આશીર્વાદ આપે છે કે તું તારા દીકરાઓ બહુ સુખી ખૂબ સુખી રહેજો તારા દીકરાઓને મારા બદલામાં રમાડ છે હો એક બહુ સુંદર પંક્તિ લખી હતી ભાઈ તે દિવસે હું તારી નિશાળે આવી અને તને લોકો તારી મજાક કરતા તારી આ મારે ન આવવું જોઈએ તારી નિશાળે તારી માને માફ કરી દેજે પણ મારે તને એટલું કેવું છે ભાઈ આ તારી કાણી માં છે એટલે કાણી બની છે તું જયારે નાનો હતો ને તારા બાપુજીની સાથે જતો હતો ત્યારે અકસ્માત થયો અને અકસ્માતમાં તારી એક આંખ ફૂટી ગઈ હતી મને એમ થયું કે મેં તો બહુ બધી દુનિયા જોઈ લીધી અમારો દીકરો એક આંખે કેમ દુનિયા જોશે એટલે મેં મારી એક આંખ કાપી અને તને આપી દીધી ભાઈ તારી માં કાણી થઈ એનું મૂળ કારણ હતું કે તારી આંખે મારી આંખથી તારા શરીરમાં હું મારી દુનિયા જોવા માગતી હતી છેલ્લે લેખ તારી કાણી માના આશીર્વાદ સદાય સુખી રહેજો આ થી માણસ ની આંખો માંથી આંસુ ની ધારા વહી ગઈ મારી જનમની દેનારી મને તારી યાદ આવે જો Hari janam de nari re ma man taari યા મની દેનારી માં મનતારી યાદ આવે જો ઓરીયા દયાવે મરા પાપણે પડી પડાગે જો આ સંસારમાં તમારે અનુભવ કરવા હોય તો કરી જોજો ગમે તેટલો દીકરો મોટો થઈ જાય દીકરાની ઘરે દીકરાઓ રમતા હોય અને એની વૃદ્ધમાં ઘરમાં હોય અને રાત્રિના સમય તમારે આવવાનું મોડું થાય ને ત્યારે આખું ઘર પોતાના રૂમમાં ઘરીને સુઈ જાય એસી ચાલુ કરીને ખૂણામાં ખાટલો નાખેલી મા તમે નહીં આવો ત્યાં સુધી માને નિંદર નહીં આવે એ માં સુહે નહીં કહે એને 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 એની આંખમાં નિંદર જ ન ભરાય કોઈ દિવસ માં એ તો માં છે બીજા બધાય વગડાના વા છે આવે જયારે દીકરો બાર હોય દરવાજો ખટખટે માનું હૈયું ભાઈ મારો ભાઈ આવી ગયો દીકરો આવે ને ત્યારે તમે જોજો માં પૂછશે એ દીકરા આવી ગયો એમ નહીં પૂછે ભાઈ આવી ગયો બાપા મા પોતાના દીકરાને ભાઈ કઈને બોલાવે ભાઈ આવી ગયો બાબા અને દીકરો એટલું કહે હા બા હું આવી ગયો પછી માં શાંતિથી સુઈ જાય જ્યાં સુધી દીકરો બાર હોય ત્યાં સુધી માને નિંદર ના આવે કોઈ દિવસ આ સંસારમાં ભાગ્યશાળી તો એ છે કે જેને માં મળી છે જેને માનો પ્રેમ મળ્યો છે જેને માનો માનો વરસાદ પ્રેમનો વરસાદ માને મળ્યો છે માં જેવું પાત્ર સંસારમાં કોઈ જ સારું નથી માં જેટલી સારી છે ને એટલું આપણા માટે દુનિયામાં કોઈ સારું નથી દુનિયામાં તમારા માટે દવા પીવે એવો કોઈ બીજો છે મને બતાવો બાપે નથી કે બાપ એમ કે લાભ હું દવા પી જાવ છોકરાના બદલામાં જેટલી સારી છે ને એટલું કોઈ સારું નથી દીકરાને કડી દવા પાવાની વારો આવે ત્યારે માં શું કરે સૌથી પહેલા અમલ્યમાંથી પોતે દવા ચાલે પોતે દવા પીવે કડવું કડિયાતું હોય તો માં દવા કડવું કડિયાતું પી જાય અને પછી પોતાના મીઠા દૂધની અંદર દીકરાને ઔષધિ આપે સંસારમાં માં જેવું પાત્ર કોઈ નથી બાપ પોતાની જાતને ઘસીને પણ છોકરાઓને સુખી કરવા માટે થઈ અને કાળી મજૂરી કરે છે મારી પ્રાર્થના એટલી છે યુવાનોને કે જિંદગીમાં બધું કરજો પણ એ મા બાપને ક્યારેય તડછોડતા નહીં જેણે તમને જન્મ આપ્યો છે જેણે તમને ખંભે બેસાડી ગામ દેખાડ્યું છે જેણે તમારા માટે થઈને દુઃખને બેઠા છે એને તમારા જીવનમાં તમે જ્યારે મોટા થાવ ત્યારે સુખનો છાંયો આપજો બાકી જીવનની નોટમાં લખી રાખજો કે તમે તમારા મા સુખી નહીં કરો તો તમારા સંતાનો તમને સુખી નહીં કરે જેના ભાગ્ય હોય ને મા બાપ જીવનમાં મળે તેનું નસીબ જ નથી ભાગ્યમાં મા બાપ ના લેખા હોય તો શું કરીએ જેનો સંસારમાં કોઈ ન હોય ક્યારેક પૂછજો એવા લોકોને કે આપણું તો કિસ્મત સારું છે કે આપણે માં મળી છે આપણને બાપ મળ્યો છે આપણું નસીબ સારું છે કિસ્મત વાળે એવો હોતે હે જિંદગી માં હોતી હૈ અચ્છી સુખીતની પ્યારી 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 હૈ ઓ તુ કિત હૈ તું ક પ્યારી પ્યારી હૈ ઓ તની સુંદર હૈ તું શીતલ હૈ પ્ય પ્ય